શું તમે ક્યારે સાંભળ્યું છે કે કોઈ વ્યક્તિ દર વર્ષે ત્રણસો ગરીબ દીકરીઓના લગ્ન કરાવે છે? મળો મહેશભાઈ સવાણીથી, જેઓ સુરતના હીરાના વેપારી છે અને જેમનું દિલ સાચે હીરા જેવું છે. મહેશભાઈ સવાણી દર વર્ષે એક અદ્ભુત સામૂહિક લગ્ન સમારોહનું આયોજન કરે છે, જ્યાં સેંકડો અનાથ અને ગરીબ છોકરીઓના લગ્ન ધૂમધામથી થાય છે. આ સમારોહો કોઈ ફિલ્મી લગ્ન કરતા ઓછા નથી.
Where orphaned and poor girls felt like princesses, witnessed the joy, the laughter, and the grandeur of this unforgettable day, a true testament to love and community.
શું તમે જાણો છો? છેલ્લા દસ વર્ષથી મહેશભાઈ જાતિમઝહબની પરવા કર્યા વગર આ દીકરીઓને આશીર્વાદ આપી રહ્યા છે. તેઓ ન માત્ર નવનિયુક્ત જોડાઓને ભેટો અને ફર્નિચર આપતા નથી, પરંતુ તેમને તેમના વૈવાહિક જીવનની સાચી શરૂઆતનો આશીર્વાદ પણ આપે છે. આ વર્ષે તો મહેશભાઈએ કમાલ કરી બતાવી. તેમણે ત્રણસો છોકરીઓના લગ્નનો તમામ ખર્ચ ઉપાડ્યો, જેમાં હિન્દુ, મુસ્લિમ અને ક્રિશ્ચિયન તમામનો સમાવેશ થયો હતો. આવી છોકરીઓ જેમનું કોઈ ન હતું, તેમના લગ્ન પણ શાહી અંદાજમાં થયા. મહેશભાઈએ આ તમામ છોકરીઓને પોતાની દીકરીઓ માની અને તેમના આ પગલે સમાજમાં એક નવી મિસાલ કેળવી છે. તેમની ઉદારતા અને દિલ ખોલીને કરવામાં આવેલી સામાજિક સેવા બતાવે છે કે જો આપણે સમાજની ભલાઈ માટે પગલાં લઈએ તો કોઈ પણ પડકાર મોટો નથી. મહેશભાઈ સવાણીના આ મહાન કાર્ય માટે દિલથી સલામ. આવો, આપણે પણ તેમની પ્રેરણા લઈએ અને આપણા સમાજમાં કંઈક સારું કરવાનો પ્રયાસ કરીએ.